બરડા પંથકના ફટાણા ગામે એનઆરઆઈ જેસાજી ઓડેદરાનું આયુષ્ય 100 વર્ષ પૂર્ણ થયું હતું, જેને લઈને તેમના દ્વારા મકર સંક્રાંતિના પર્વ પર સમસ્ત ગામ માટે મહાપ્રસાદી અને રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે ફટાણા ગામની અંદર જેસાજી કરણાજી જેઓના 100 વર્ષ પૂર્ણ થયેલ છે અને તે નિમિત્તે તે લોકોએ ગામનું જમણવાર રાખ્યું છે અને તેમાં એક બ્લડ કેમ્પનું પણ આયોજન કરેલ છે, જેમાં ગામના લોકો છે તે ખૂબ સારી રીતે ઉત્સાહિત રીતે તેમાં ભાગ લે છે અને બ્લડ કેમ્પ પણ ખૂબ સારામાં સારો ચાલી રહ્યો છે. અત્યારે 50 બોટલની ઉપર થયા છે અને ગામનો જમણવાર પણ ખૂબ સારો લોકો આવે છે. અને આ બ્લડ કેમ્પ છે, જમણવાર તો બરોબર છે, ઘણી જગ્યાએ થતા હોય, પણ સાથે સાથે એ લોકોને એ વિચાર આવ્યો છે કે આપણે બ્લડ કેમ્પનું પણ એક આયોજન કરવું જોઈએ, જેથી કરી અને જે લોકો થેલેસેમિયાના બાળકો છે અથવા તો અન્ય કોઈ બીમારી છે, જે લોકોને બ્લડની ખૂબ જરૂર હોય છે, અત્યારે દવાખાનાની અંદર અથવા તો બ્લડ કેમ્પની અંદર, બ્લડ બેંકની અંદર બ્લડની ખૂબ ઉણપ હોય છે. એટલે આ કાર્ય છે તે ખૂબ સારું છે અને હરેક આયોજન આવું થતું હોય ત્યાં બ્લડ કેમ્પ ખાસ કરીને રાખવો જોઈએ. થોડી વધારે પણ બ્લડ છે તે ક્યાંય પણ કોઈ પણ કંપનીમાં બનતું નથી, એટલે ખૂબ સરસ રીતના આવા આયોજન કરવા જોઈએ અને બ્લડ કેમ્પમાં ભાગ લેવો જોઈએ.